નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આ વર્ષે ipo ની જોરદાર તેજી ચાલી હતી અને રોકાણકારોને સારી એવી કમાણી પણ થઈ. આજના દિવસે પણ ત્રણ ipo લિસ્ટ થયા, એમાં પણ રોકાણકારોને સારો એવો પ્રોફિટ જોવા મળ્યો. અને હવે આવતીકાલે એક બે નહીં પણ છ કંપનીઓના ipo ઓપન થવા જઈ રહ્યા છે એક જ દિવસમાં. તો કઈ કંપનીમાં રોકાણ કરવું અને કઈ કંપનીમાં ના કરવું એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. એટલે કે આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે ipo માં રોકાણ કરીને માલામાલ બનવા માંગતા હો તો તમને દરેક ipo ની ડિટેલમાં માહિતી મળી રહે. એટલે કે ઓગણીસ નવેમ્બર ઓગણીસ ડિસેમ્બર થી ત્રેવીસ ડિસેમ્બરની વચ્ચે છ ipo ઓપન થવાના છે. તો આ બધા જ ipo વિશેની માહિતી આપણે ડિટેલમાં જોઈએ. મિત્રો, વાત કરીએ આ મહિનાની ઓગણીસમીએ શેર બજારમાં લિસ્ટિંગ માટે પાંચ નવા ipo ખુલશે. રોકાણકારો આ ipo માં ઓગણીસ ડિસેમ્બર થી ત્રેવીસ ડિસેમ્બર સુધી રોકાણ કરી શકશે. આ પછી કંપનીઓ સત્યાવીસ ડિસેમ્બરે નેશનલ સ્ટોક એક્સચેન્જ અને બોમ્બે સ્ટોક એક્સચેન્જ પર લિસ્ટ થવાની છે. કંપનીઓ આ ipo દ્વારા મૂડી એકત્ર કરવાનો પ્રયાસ કરશે. તે તેનો ઉપયોગ તેના વ્યવસાયને વિસ્તૃત કરવા, લોન ચૂકવવા અને અન્ય હેતુઓ માટે કરશે. આવી તો ચાલો જાણીએ આપણે કઈ કઈ કંપનીના ipo આવે છે અને તેમાં રોકાણ કરવા માટે કેટલું સારું સાબિત થશે રોકાણકારો માટે. સૌથી પહેલા વાત કરીએ Transrail Lighting Limited ipo વિશે. તો ટ્રાન્સરેલ Transrail Lighting Limited ipo ઓગણીસ ડિસેમ્બર થી ત્રેવીસ ડિસેમ્બર સુધી ખુલ્લો રહેવાનો છે. ipo ની પ્રાઇસ ચારસો દસ થી ચારસો બત્રીસ રૂપિયા પ્રતિ શેર નક્કી કરવામાં આવી છે. કંપની ચારસો કરોડ રૂપિયાના નવા ઇક્વિટી શેર ઇસ્યુ કરશે અને પ્રમોટર અજનમાં હોલ્ડિંગ્સ એક પોઈન્ટ ઝીરો એક કરોડ શેર વેચશે. ipo નું કદ આઠસો ને ઓગણચાલીસ કરોડ રૂપિયાની આસપાસ હશે. કંપનીનું માર્કેટ કેપિટલાઇઝેશન પાંચ હજાર આઠસો કરોડ રૂપિયાની આસપાસ હશે. આ કંપનીની સ્થાપના ફેબ્રુઆરી બે હજાર આઠમાં થઈ હતી. કંપની એન્જિનિયરિંગ અને કન્સ્ટ્રક્શન કંપની તરીકે જાણીતી છે. આ કંપની પાવર ટ્રાન્સમિશન અને ડિસ્ટ્રીબ્યુશનનું કામ કરે છે. કંપની અત્યાર સુધીમાં બસો થી વધુ પ્રોજેક્ટ પૂર્ણ કર્યા છે. એટલે કે કંપની સૌથી પહેલું ipo Transrail લાઇટિંગનો ipo છે. ઓગણીસ થી ઓપન થઈ ત્રેવીસ સુધી ઓપન રહેવાનો છે. ચારસો દસ થી ચારસો ને બત્રીસ પ્રાઇસ બેન્ડ છે. ચારસો કરોડ રૂપિયાના નવા શેર બહાર પાડશે અને ઝીરો પોઈન્ટ ઝીરો એક કરોડ કંપનીના શેર વેચવામાં આવશે પ્રમોટર હોલ્ડિંગ દ્વારા. આઠસો ઓગણચાલીસ કરોડ રૂપિયાનો આ ટોટલ ipo છે. પછી મિત્રો બીજો ipo છે DAM Capital Advisors Limited. DAM Capital Advisors Limited price band બસો ઓગણસિત્તેર થી બસો ને ત્ર્યાસી રૂપિયા નક્કી કરવામાં આવી છે. ઓગણીસ તારીખે ipo ઓપન થવાનું છે અને એન્કર રોકાણકારો અઢાર તારીખે જ આ ipo માં રોકાણ કરી શકશે. ત્રેવીસ તારીખે ipo બંધ થશે. બીએસઈ અને એનએસઈ ઉપર સત્યાવીસ ડિસેમ્બરે લિસ્ટિંગ થવાનું છે. ipo માં ઓફર ફોર સેલ હેઠળ બે પોઈન્ટ સત્તાણું કરોડ ઇક્વિટી શેર વેચવામાં આવશે. મુખ્ય બાબત એ છે કે નવા શેર જાહેર કરવામાં નહીં આવે, એટલે કે પૂરેપૂરું ipo ઓફર ફોર સેલ હેઠળ વેચાણ કરવામાં આવશે. ઓફર ફોર સેલમાં ધર્મેશ મહેતા તેમના રોકાણકારો જેવા કે મલ્ટિપલ ઓલ્ટરનેટ Asset Management, Narottam Sekhariya, R B L Bank અને ઇઝી એક્સેસ ફાઇનાન્શિયલ સર્વિસનો સમાવેશ થાય છે. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં કંપનીનો ચોખ્ખો નફો આઠ ગણો વધી સિત્તેર પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા થયો હતો અને આવક એકસો બાર ટકા વધીને એકસો એસી કરોડ રૂપિયા થઈ હતી. એટલે કે બીજો ipo છે DAM Capital Advisors Limited. ipo પૂરેપૂરો ઓફર ફોર સેલ છે અને એનએસસી અને બીએસઈ ઉપર લિસ્ટ થવાનો છે. પછી મિત્રો ત્રીજો ipo છે મમતા મશીનરી લિમિટેડનો. તો મમતા મશીનરીનો ipo પણ ઓગણીસ તારીખે ઓપન થઈ ત્રેવીસ તારીખે બંધ થશે. ipo માં ipo માં શેરોની લોટ સાઇઝ એકસઠ શેરની છે. ન્યૂનતમ રોકાણ ચૌદ હજાર આઠસો ત્રેવીસ રૂપિયાનું છે. ipo ની કિંમત બસો ત્રીસ થી બસો બેતાલીસ રૂપિયા પ્રતિ શેર નક્કી કરવામાં આવી છે. ipo નું કદ એકસો ઓગણએંસી પોઈન્ટ ઓગણચાલીસ કરોડ રૂપિયાનું છે ને સાત તોતેર લાખ બ્યાસી હજાર ત્રણસો ચાલીસ શેર ઓફર ફોર સેલ હેઠળ વેચવામાં આવશે, જ્યારે બે પચીસ લાખ એકોતેર હજાર પાંચસો ને ઓગણસિત્તેર શેર પબ્લિક ઇસ્યુ માટે આરક્ષિત છે. છૂટક રોકાણકારો માટે શેર સાતસો ત્રાણું છે, જ્યારે મહત્તમ રોકાણકારો માટે એક લાખ બાણું હજાર છસો નવ્વાણું છે. ipo સત્યાવીસ ડિસેમ્બરે બીએસઈ અને એનએસઈ ઉપર લિસ્ટ થવાનો છે મમતા મશીનરીનો ipo. પછી મિત્રો ipo છે Sanathan Textiles Limited. એટલે આ ipo ઓગણીસ ડિસેમ્બરે પાંચસો પચાસ કરોડનો ખુલવાનો છે, જે ચારસો કરોડ રૂપિયાના નવા ફ્રેશ શેર જાહેર કરશે, જ્યારે પ્રમોટરો દ્વારા દોઢસો કરોડ શેરોનું વેચાણ કરવામાં આવશે. તેના કંપની તેના સિલવાસ યુનિટમાં બે લાખ તેત્રીસ ત્રેવીસ હજાર સાતસો બે લાખ ત્રેવીસ હજાર સાતસો પચાસ મેટ્રિક ટનની ક્ષમતા સાથે પોલિસ્ટર, કોટન અને ટેકનિકલ ટેક્સટાઇલ ઉત્પાદનોનું ઉત્પાદન કરે છે. ipo માટે એન્કર બુક અઢાર ડિસેમ્બરે ખુલશે અને ઇસ્યુ ત્રેવીસ ડિસેમ્બરે બંધ થશે. આ એક આપણી ગુજરાતની કંપની છે. પછી મિત્રો ipo છે કોનકોર્ડ એન્વિરો સિસ્ટમનું. તો આ ipo પણ ઓગણીસ ડિસેમ્બરે ખુલશે અને ત્રેવીસ ડિસેમ્બરે બંધ થશે. પાંચસો પાંચસો પોઈન્ટ પાંચસો પોઈન્ટ તેત્રીસ કરોડ એકત્ર કરવાનું લક્ષ્ય છે. આમાં નવા શેર અને ઓફર ફોર સેલ જાહેર કરવાનો સમાવેશ છે. કંપની ઝીરો લિક્વિડ ડિસ્ચાર્જ જે ટેકનોલોજી સહિત પાણી અને જળ પ્રદૂષણની સારવાર માટે ઉકેલો પ્રદાન કરે છે. પછી મિત્રો ipo છે નૂન મલાયમ સ્ટીલ લિમિટેડનો. નૂન લયાલમ સ્ટીલ લિમિટેડનો ipo ઓગણીસ તારીખે ઓપન થઈ ત્રેવીસ તારીખે બંધ થશે. ipo બુક બિલ્ડિંગ ઇસ્યુ છે, એસએમઈ દ્વારા જાહેર કરવામાં આવશે. તેનું કદ એકતાલીસ પોઈન્ટ છોતેર કરોડ રૂપિયા. ipo ની કિંમત પંચ્યાસી થી નેવું રૂપિયા પ્રતિ શેર નક્કી કરવામાં આવે છે. લોટ સાઇઝ સોળસો શેરોની, ન્યૂનતમ રોકાણ એક લાખ છત્રીસ હજાર રૂપિયાની. ipo નું લિસ્ટિંગ સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ ના રોજ થવાનું છે. તો મિત્રો આ વિડીયોમાં આપણે છ ipo વિશે વાત કરી છે. ઓગણીસ ડિસેમ્બરે ઓપન થઈને ત્રેવીસ ડિસેમ્બરે બંધ થવાના છે. છ એ છ ipo વિશે આપણે જો તમારે ડિટેલમાં અલગથી વિડીયો જોતો હોય અથવા તો માહિતી જોતી હોય તો તમે કોમેન્ટ કરીને બતાવી શકો છો. તો આપણે દરેક ipo વિશેની ડિટેલમાં માહિતી વાળો વિડીયો બનાવીશું. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.